આ ગાડી છે, એક્સેસ ગાડી છે. હવે ચેક કરી લો આ ગાડી જોવા. આ ગાડી બેસે હવે હવે આમાં ચેક કરી.
યાર, ઓલું સાયલેન્સર તૂટેલું છે ને એટલે.
હાલો ભાઈ, યો નમસ્તે, કેમ છો બધા? બધી મજામાં જો આપણા બ્લોગ જોતા હોય ને ગુડ મોર્નિંગ. હા, અને આજે આપણો બ્લેક દિવસ છે, ચૌદ તારીખનો, એટલે બ્લેક દિવસ છે આજે તો આપણો. એટલે સભી યાર દો મિનિટ મૌન વ્રત રખના પ્લીઝ. હા, આજે મારે જવું છે ગાડી લેવા. ગાડી લેવા જવું પડીએ. પેલા જવાનું તૈયાર થઈને વેલારથી ગાડી મારીને મારા દોસ્તારને લેવાની છે, ખાલી જોવા જવાની છે, લેવાની તો કંઈ નથી. સેકન્ડ યર તો પેલા જોવા જાય અહીંયા, પછી જાય નાસ્તામાં. હું દહીં ખાવાની છે? દહીં હે દહીં લેવું. દહીં ખાવાનું નથી? દહીં ખાય, ચા બને, દહીં ખાઈ લે પેલા. ચલો ભાઈ, જાય હવે. હાલીને જવું પડીએ કેમ કે રિક્ષા તો થાય નહીં. એક કલાક એમાં રિક્ષામાં વહી જાય, તો હાલીને જ્યાં સુધી પૂગી ત્યાં સુધી જાય. લીફ્ટ માંગુ તો લીફ્ટ આપતો નથી, ગજબ છે મારે. ત્યારે આપણે જતા હોય તો બધી લિફ્ટ આપતા હોય, પણ જ્યારે આપણે જતા હોય ત્યારે મળતી જ નથી કોઈ ફેર લિફ્ટ. એ તો નિયમ જ છે કે જ્યારે આપણે જોતી હોય ને તો લિફ્ટ મળતી જ નથી. જો આપ કોઈક માંગતો હોય તો આપણે રટે જાય કે નહીં રટે જાય નહીં, પણ આપણને કોઈ લિફ્ટ જ મળે નહીં. જેને ઓટો રિક્ષા છે એ વેન રિક્ષા છે. હવે રિક્ષામાં તમે ઓટો રિક્ષામાં ઓછો પડતો નથી. જી રોકાઈએ પેલા કોઈ ગાડી આવે છે. આ ના પડી દીધું, હવે રિક્ષામાં જ મારે આવવું પડીએ. હવે રિક્ષામાં થઈ જાય કાંઈ ગામ. તો હું અહીં તો આવી ગયો છું, એને કોલ કરું એના ભેગા હવે જાય જલ્દી છે. ચાલો ભાઈઓ, અને મળી ગયા છૂટ્યો.
હા,
એટલે ઉઠાવવામાં કેટલી વાર લાગે તમને? મજાવાનું હોય તમારે કામ કરવાનું હોય, અમારે કાંઈ કમાવાનું નહીં. આ ગાડી છે, મારે ઘેર જવું પડી નહીં.
અરે ગાડી લા ગાભો લેતો આવજે.
આ એટલે કે આ નથી, આ છે, આ છે, આ જ ગાડી છે.
આ છે પૂરી ને
આ તો અંદર જાય, આવી લેવા આપણે એને. ચાલો ભાઈઓ, અહીં પૂગી આવ્યા. એ ભાઈ આવે છે દવાલાલ કામ શાન ક્યાં છે? અમારો બર્થડેના વીડિયો બર્થડેના વીડિયો જોઈશ, બ્લોગ જ જોઈશ મારો.
આ ડીશમાં નાખેલું.
ઈ ચાલો નીકળીએ, આવે. ચાલો આ ગાડી દગો આપી ગયા અમને, પેટ્રોલ ખાલી થઈ ગયું. દગો આપે ગાડી, દગો આપેશ આ પેટ્રોલ લઈ આવે એકચુઅલી કેમ ગૌલા.
તારી ગુટી
તો અમને હવે ગાડી મળી ગઈ, જોતા હોય ગાડીને. સાદી સિમ્પલ ગાડી છે, જોડી પડે પહેરી. તમારે લેવી નથી તો લઈ લેજો આરામથી. તો આ ગાડીની કન્ડિશન છે, મને લાગતું કે ગાડીનું કંઈ આ ગાડીને જોવા આવ્યા સાહેબ. ચાલ પટાટા ભાઈ, ગાડી તો સારી જ છે.
મને યાદ જ નહીં, મને એમ કે આપી દીધી.
એ હાલીસ કેટલી?
કન્ડિશન કન્ડિશન તો સારી લાગે છે.
એટલે એમ હું તને નથી કેતો. કન્ડિશન આ છે, આ આંકડો છે ને
હા
એ તેર નો છે, સમજો, તેર નો આંકડો છે.
હા, તે તેનું આખો છે ને.
ઓગણીસ ત્રીસ તેર થયા ને, એટલે તેર નો થાય, સમજાણું તને?
હા,
એટલે હું તેર નો આંકડો ફાવશે એમ મારું તમને કહેવાનું છે, ફાવશે
ગાડી તો બધી જ ફાવશે, દોડે બધીમાં. હા, લાવવાની છે ને ગાડી.
તો સારી લઈ કિક મારી.
અહીં તો કઈ મેં રહ્યો નહીં, હવે શોરૂમમાં જઈને હવે જોવા.
તો વાંધો નહીં, તો તમે કાલ તમારી રીતે કહી દો, એટલે ત્યાં ખાલી શોરૂમેથી જોઈને આવ્યું.
આ બીજો આ ત્રીજો વાત કરે છે, ધીમા રખડીએ.
હા, હું
ગાડી જોવા આવ્યો છે હવે, જલ્દી જોવા જાય હવે. હાલ ભાઈ, જલ્દી હાલ, જલ્દી હાલ, બીજા ભાઈને મળવા હવે. જલ્દી ચેક કરો. આ બીજો, આ ત્રીજો. હવે હવે ઓલાને ધમાને મળે કે ધમાને મળીને ચેક કરી લઈએ, પછી શોરૂમમાં જાય છે કન હશે તું ધર્મેશભાઈ અહીં લખેલું છે ધર્મેશ.
માણા
એ ભાઈ જો નથી, હવે જાય ઘેરે. ઘેરે બી શોરૂમમાં જવું છે હજી તો. એ ભાઈ પણ નથી, અમદાવાદ ગયા છે. અમે ત્રણ ત્રણ જણા છે, અમે ચેક પોસ્ટ રોકાવે, ચેક પોસ્ટ મારે ઉતરવું પડ્યું, એટલે એ બે જઈશ. આ એમ બી પોલીસ વાળા જ છે, એટલે ચેક પોસ્ટ રોકીએ એટલે કોઈ આવ્યા ડાયરેક્ટલી ઉતરી ગયો હું. આ ગાડી છે, એક્સેસ ગાડી છે. હવે ચેક કરી લો આ ગાડી જુઓ,
કોણે કીધું? નવું મોડલ છે, મોટી ચડાવી પછી ચાલુ.
એક્સેસ છે. હવે આ તો સારી છે થોડી ઘણી. તાની ભાઈ ચાલે છે ભાઈ, ભાગ હારા હારી મળી જાય.
બધા તમારે તમારે
મારે ને તું માની, તું માની, તું દર વખતે મને બકરો બનાવે છે.
અરે ના આપે.
બે ગાડી આ છે, ચેક કરવા જામશો હવે, સારી લાગે તો કદાચ લઈ લેશું. સાઠ હજાર, સાઠ હજાર ઘરે હજી હાલો, હજી મળે એ લઈ લો હવે. તો ભાઈ સાઠ હજારની ગાડી છે ભાઈ. એ તો આપણે કંઈક બીજું ઘેર ગોત બરોબર સાદું સિમ્પલ, આટલી તો આપણે વખત પણ નથી.
એ
બે છે હવે સાઈન કે આ નિર્મલ જેવી સ્પ્લેન્ડર ને સ્ટાઇન છે. હવે અમે જોઈ લઈએ હવે કઈ છે આ ગાડી. બે છે હવે. હવે આમાં ચેક કરી લે ગાડી.
Prabhat
હમ હમ
આ સાયલેન્સર એક જરાક તૂટેલું છે વેલ્ડિંગ.
અહીંયા છે સાઈડમાં તૂટેલું છે.
એ તો નોર્મલ તો એ રહેવાનું છે. બ્રેક મારો ને સેટ. યા ઓલું સાયલેન્સર તૂટેલું છે ને એટલે બ્રેક મારો હરખી.
બ્રેક.
ભાઈ ગાડી લઈ પડી, ગાડી લઈને જાઉં. સારી સમા પડી ગાડી. બીજું બધું તમને ઘરે કહું, એટલે આપણે રસ્તામાં છે. બીજું બધું ઘરે કહું તમને હવે. ચાલો ભાઈ હવે ઘરે જામ હવે. અહીંયા પૂગી ગયો હવે ઘરે. ભાઈઓ ઘરે આવી ગયો. ઘરે આવીને જોયું ટીવીનો અવાજ ફૂલ હતો. રસોડામાંથી કંઈ ખાવાનું છે, ખાવાનું તો છે, મોડે ખાવું નથી મારે. ગાડી તો આવી ગઈ, છ હજારમાં આવી ગાડી. મારે શું કરું, છ હજારમાં ગાડી આવી સારું કહેવાય એમ તો. છ સાડી છમાં આવ્યું ગાડી, સારું કહેવાય તો આમ બહુ. એ લોકો આધાર છે હવે. ફ્રેન્ડ જુવાળું એટલે આપી દીધી સાડી છમાં ગાડી. કન્ડિશન સારી છે. કાલે ગાડી આપણે જોવું ગાડી કેવી રીતના હાલે છે, કેવી રીતના માઇલેજ આપે છે, તો પેલા કાલે જોવું. હવે પહેલાં હું ચાર્જિંગમાં મૂકું, મારે જવું પછી વોકિંગ પર. એટલે ચાય પીવા, રોટલી તો ચાય નાસ્તા કરી લે. આજે દસ મિનિટ વહેલો છે જોગિંગ પર જવામાં ને સન આજે ઉપર છે, તો આજે કસરત થાય મારી સારી રીતના જલ્દી થોડી થઈ જાય. કેમ કે દોરવા મારી પોણી કલાક થાય પાંચ કિલોમીટરની, એટલે આરામથી થઈ જાય. હવે આજે જલ્દી જાય હવે અહીંથી. નીલ ગાય ચાય ભાઈ અહીંથી બાજુમાં રહી ગઈ પછવાડે. મારા કેમેરા સ્ટાર્ટ કરવા જરાક વાર લાગી ગઈ, એટલે સારું કહેવાય. આવી જા આવી જા, લાગે મારે નહીં મારે નહીં. એટલે ભાગે જ ખાલી, મારતી નથી ગઈ. આ ભાગે. સવાર થઈ ગયા પણ મારા વોકિંગના ફ્રેન્ડ કોઈ આવ્યું નથી હજી લગન. એવું ખબર નહીં કે આજે કામ લાગે છે. તમને મેં કીધું હતું ને કે કાલે હું બટરા મારા વોકિંગના ફ્રેન્ડને, દોસ્તાને મારા, તો કોઈ આવ્યું નથી હજી. મારા ભાઈ બંને તો કોઈ દેખાતું નથી, ખાલી હું જ છે અહીંયા. આપણે કરી લે પછી ઘરે જાય. ચલો ભાઈઓ, એમ તો વોકિંગ મારે કરવાની છે અને મારે આમાં ઘટે જવું છે બેગની સોપડી લેવા, તો ટકર ટકર અહીંયા પૂકી જામ તો પછી અહીંયા આવું. એટલે વોકિંગ પણ થઈ જાય અને કામ પણ થઈ જાય, એટલે મેં એ જ કરું છું. હવે સન પણ વહી ગયો તો જલ્દી ભાગું, રાત પડી ગઈ, ધંધે રહી ગયા પછી ભાગવાન કરું. ચાલો ભાઈ હું આવી ગયો, આ પણ આવી ગઈ ને પાણી પણ મુકાઈ ગયું, બે કામ થઈ ગયું. હાલો હવે નાહી લે પછી મળીએ તમને. હવે
હું ના નહીં તો આ તો ખાવું એમ ને એમ લાગે છે.
ખાડું નહોતું પેલું હવાનું, ખાડું નહોતું પેલું એ આગ છે કુકર નથી બિલકુલ.
હે કામ છે? એ તો ખાવું ને
બેડા પકાવ્યા તો આપણે બેડા થોડી ખાઈ ઘરમાં. તું ખાઈશ બેડા?
એ બપોરનો આપ્યો હતા.
તે બપોરનો આગ છે ના, તો એમને ભાગ કરીશ કેમ કે ખાડું. હા ગરમ કરી લે. હવે ખાવું ખાઈ લઈએ તો આપણે.
મનું શાક ને રસીમાનું શાક ને રોટલો ને ભાત તો એ ખાઈ લે. થઈ ગયો ને આજે યાર થાકી ગયા, કેમ કે આ છ વાગ્યાનો ઉઠો થવાનો ઉઠો જ ઉઠો જ. ગાડી ગયા, ગાડી બધી જોઈ બોઈ બધીમાં આવ કામ જ કર્યું. ગાડી સારી કોઈ ગાડી જોઈ, એક એક કીધું પાંત્રીસ હજાર, એક એક કીધું સાઠ હજાર ને એક તો નથી કે અમદાવાદ ગયો માણસ. કેટલા જણા કે ચાર કે પાંચ માણસને મળ્યા. પછી પહેલાં જોવા ગયા હતા એને પણ એન્ટ્રી લીધી છ હજારમાં, પણ એમાં પણ થોડો ઘણી પ્રોબ્લેમ છે, થોડો ઘણી ઇસ્યુ છે. મોડલ જૂનું છે પણ થોડો ઘણો ઇસ્યુ છે, પ્રોબ્લેમ છે. એટલે કાલે હવે જોઈ લઉં કાલે કન્ડિશન કેવી છે ગાડીની, તમને બધું બતાવી દઉં. અને તમને આ બ્લોગ પસંદ આવ્યો તો યાર ધન્યવાદ, સબસ્ક્રાઈબ કરો ને આ બ્લોગ તમને દરરોજના આવીએ ને જોતા રહો. પાછા મળીએ આપણે નવા બ્લોગમાં, એટલે બાય. અમે તારી ગેને ચશ્મા નવા નવા. હા,
નવા ચશ્મા પહેરીને આવ્યા. એ પકાયું જ.
ચશ્મા ના ટેહા ગયું છે આવું છે.